ભાઈ, આપણી થાળી આવી ગઈ છે જેની કિંમત છે 25 દિરામ. અને અહીંયા દિલથી જો આવું તમે ગુજરાતી જમાડતા હોય ને તો મોજ જ આવી જાય. અહીંયા જમવાનું કેવું લાગે છે એ ગયો?
બહુ જ ફાઇન છે, બહુ જ સરસ. આપણે ઇન્ડિયાની જ યાદ દેવડાવી દે છે.
જે બીજા લોકો, જે કદાચ એ નવા લોકો આવે તો એ લોકોને તમે કઈ જગ્યાએ કહેશો કે કઈ જગ્યાએ?
શારદા રેસ્ટોરન્ટમાં જવાનું, શારદા સિવાય જવાનું જ નહીં ક્યાંય.
શારદામાં જવાય ને? અરે વાહ.
મારા કસ્ટમર 25-25 વર્ષના મારા કન્ટિન્યુઅસ કસ્ટમર છે મારી પાસે. એ 25 યરથી આપણું જ ખાય છે, એ પણ રેકર્ડ છે એમ.
દુબઈની અંદર હું આવી ગયો છું ત્યારે ગોલ્ડ સુકની અંદર. ગોલ્ડ સુકની અંદર છે ને ભાઈ, સૌથી મોટા મોટી અને સૌથી જૂનામાં જૂની કોઈ રેસ્ટોરન્ટ હોય અને પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ હોય તો એ છે શારદા. પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
દુબઈમાં આપણી કેટલા વર્ષ જૂની રેસ્ટોરન્ટ છે?
આજે આપણી રેસ્ટોરન્ટ 1982થી ઓપનિંગ થઈ છે અને 5 વર્ષ આપણે સબકા એરિયામાં હતા, પછીથી 36 વર્ષ, 37 વર્ષ આપણે ગોલ્ડસુકની અંદર જ કર્યા છે.
1982થી, મારા જન્મ પહેલાંની. આ ગોલ્ડ સુકમાં કોઈ ઓળખતું નહીં હોય એવું બનશે કોઈ?
ના, એવું બને જ નહીં, બને પોસિબલ જ નથી. બધા લોકો આપણે પર્સનલી ઓળખે છે.
બધા મોટા મોટા જલસવાળા હોય જેટલા હોય,
હા, બધા. અને ખાસ કરીને આપણી ગુજરાતી કોમ્યુનિટી, જૈન કોમ્યુનિટી એ તો આપણા કસ્ટમર જ છે, રેગ્યુલર કસ્ટમર છે.
રેગ્યુલર કસ્ટમર.
જે લોકો આપણું મંથલી ખાધું છે, આપણે ત્યાં મેસમાં જમ્યા છે, એ લોકો હવે અત્યારે આપણે બધા ટચમાં જ છે.
વાહ. પાકું મને એડ્રેસ કહી દો કે ના કદાચ કોઈને આવવું હોય તો એડ્રેસ કહી દઈએ.
આપણું આ ગોલ્ડસુક મેઇન રોડ ઉપર મલબાર ગોલ્ડની સામે પાર્કિંગ બિલ્ડિંગમાં રાઈટ સાઈડમાં આપણું શારદા રેસ્ટોરન્ટ છે.
ઓકે, Parking building રાઈટ સાઈડમાં મોટી રેસ્ટોરન્ટ છે.
સાઈડમાં મોટી રેસ્ટોરન્ટ.
આલા કાર્ડમાં મળી જશે.
આલાઘાટ મળશે. શુદ્ધ શાકાહારી, જૈન અને શુદ્ધ સાત્વિક ભોજનમાં આપણી થાળી નંબર 1 થાળી.
નંબર 1. Timing કહી દેશો? સવારે સાંજે બે ટાઈમ ચાલુ હોય?
સવારે 9 વાગ્યાથી કન્ટિન્યુ સ્ટાર્ટ થઈ જશે, પછી રાતના 12 વાગ્યા સુધી નોન સ્ટોપ, નોન સ્ટોપ.
ચા નાસ્તો બધું મળી જશે ને? બધું જ મળશે ને અહીંયા?
હા, અને આપણે તમારે ચોવિહાર કરવા આવવું હોય તો ચોવિહાર પણ કરી શકો.
ઓહો,
અને કોઈએ પણ ગભરાવાની જરૂર નથી. ગમે ત્યારે લેટ થઈ ગયા હોય, 4 વાગે 5 વાગે પણ જમવાનું મળશે.
આટલું મોટું બોર્ડ એ પણ દુબઈમાં.
હા, વેજીટેરિયન રેસ્ટોરન્ટમાં.
વેજીટેરિયન રેસ્ટોરન્ટ જોઈ લો. 1981થી શરૂઆત થયેલી છે શારદા વેજીટેરિયન પ્યોર રેસ્ટોરન્ટ, જેમાં તમને ફૂલ સિટિંગ સાથે લોકો જમી પણ રહ્યા છે. તો ગ્રુપ ટૂર પણ કરી શકે બધા, બરોબર ને?
અને પાર્કિંગ ઉપર છે 625 ગાડીનું, એટલે પાર્કિંગની પણ સુવિધા છે, પાર્કિંગ કોઈ ચિંતા નથી.
એટલે એ પાર્કિંગની ચિંતા નહીં કરવા. તો આપણી જૂનામાં જૂની રેસ્ટોરન્ટનું ઓપનિંગ આવી રીતે થયું હતું કે શું હતું કે?
હા, ઓપનિંગનો સેરેમની ફોટો છે.
અચ્છા,
હા, ઇનોગ્રેશન સેરેમની.
1982માં.
હા, 15 ફેબ્રુઆરી 1982.
તો દુબઈની અંદર પહેલા વેજીટેરિયન રેસ્ટોરન્ટ કેટલી અને જૂનામાં જૂની કઈ કઈ?
જૂનામાં જૂની રેસ્ટોરન્ટમાં પેલા શારજામાં ગીતા, ગોલસુકમાં શારદા અને બરદુબઈમાં ભાવના.
હમ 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 અરે વાહ.
આ ત્રણ ગુજરાતી ટ્રેડિશનલ રેસ્ટોરન્ટની સ્થાપના થઈ વર્ષો પહેલાં.
ઓકે, વર્ષો પહેલા
હા, એટલે ઓલ્ડમાં ઓલ્ડ આ ત્રણ રેસ્ટોરન્ટ, એમાંની એક આ શારદા.
આ ત્રણ રેસ્ટોરન્ટ. અચ્છા ભાઈ, ટિફિન જોતું તો કેનું ખાવાનું?
શારદા રેસ્ટોરન્ટ.
અહીં રેસ્ટોરન્ટ તો ઘણી હશે, પણ અહીંયા શારદાનું જ કેમ ખાસ?
શારદા તો શારદાનું જ, અમે વર્ષોથી શારદાનું જ ખાઈએ છીએ.
એમ ને કોઈ તકલીફ થાય કાંઈ?
અને એનું ટેસ્ટ ઘર જેવું, એકદમ ઘર જેવું, મમ્મી બનાવે એવું જ.
એટલે જે બીજા લોકો, જે કદાચ અહીં નવા લોકો આવે તો એ લોકોને તમે કઈ જગ્યાએ કહેશો કે કઈ જગ્યાએ?
શારદા રેસ્ટોરન્ટમાં જ આવવાનું, શારદા સિવાય જવાનું જ નહીં ક્યાંય.
શારદામાં જવાય ને? અરે વાહ. અહીંયા જમવાનું કેવું લાગે છે એ ગયો?
બહુ જ ફાઇન છે, બહુ જ સરસ. આપણે ઇન્ડિયાની જ યાદ દેવડાવી દે છે.
અચ્છા, અને ગોલ્ડ સુકમાં તો આ મોટા મોટું રેસ્ટોરન્ટ ને અહીંયા ફેમિલી સાથે આવ્યા હોય તો આરામથી શાંતિથી જમી શકીએ.
હા, એ છે. આરામથી શાંતિથી જમી શકાય, ફૂડ બી સારું છે અને આમ ઇન્ડિયા જેવું જ છે ટેસ્ટ.
હમ હમ. અચ્છા,
બાકી બીજે જઈએ તો ઇન્ડિયા જેવો ટેસ્ટ નથી મળતો, બટ અહીંયા મળે છે.
અહીંયા આમ ખાવાની મજા આવે, ટૂંકમાં દિલથી ખવડાવે છે.
મજા આવે છે, હા. ખવડાવે છે.
અહીંયા તમને શું ગમે જમવામાં ખાસ? આજે તમે જે જમી રહ્યા છો કે તમને શું ભાવ્યું વધારે?
અહીંયા બધું ભાવ્યું, સ્પેશિયલી તો દાલ અહીંયાની, જલેબી અને જો કે બધું સારું છે.
ટૂંકમાં અહીંયા આવો એટલે બટકી ના જાવ ટૂંકમાં.
ઓલ ઓવર, હા. નહીં નહીં, આપણે રાજકોટમાં ઠાકર છે એવી રીતે આ છે.
અરે વાહ, તો અહીંયા આવો એટલે ચોક્કસ પહોંચી જ જવાનું.
પહોંચી જ જવાનું.
Thank you, thank you so much.
હા, નહીં સારી લાગે, નહીં સારી લાગે.
પહેલેથી અમે અહીંયા જમતા આવીએ છીએ. મોર દેન 10થી 15 વર્ષના એક્સપિરિયન્સ છે મને.
અરે દેવસિંહ,
25 વર્ષથી વધારે થઈ ગયા દુબઈમાં મને.
જાંબુલિયા,
આમાં પેટ બેટ બગડતું કે એવું કાંઈ નહીં ને?
નહીં નહીં, કાંઈ નહીં,
પછી બજેટ નથી બગડતું ને?
જાંબુલિયા, જાંબુ જાંબુ જાંબુ.
બજેટે નહીં બગડે.
એટલે જમવું હોય તો શારદામાં જ જમવાનું.
શારદા રેસ્ટોરન્ટ, ગોલ્ડ સુક, બહુ જૂની.
આ તો બહુ જૂની હશે ને રેસ્ટોરન્ટ? ભાઈ, આપણી થાળી આવી ગઈ છે જેની કિંમત છે 25 દિરામ. આમ જોવા જઈએ તો દુબઈની અંદર હું એમ કહું છું કે 25 દિરામ એટલે રિઝનેબલ પ્રાઇસ કહી શકાય. અને અહીંયા દિલથી જો આવું તમે ગુજરાતી જમાડતા હોય ને તો મોજ જ આવી જાય. જમવાની વાત કરું તો એક સ્વીટ આપો છો તમે, એક ફરસાણ આપો છો, જેમાં પછી એક આ શું છે, કઠોળ છે, મિક્સ કઠોળ છે.
કઠોળ છે, મિક્સ કઠોળ. હા, લોકી ચના દાળ છે, આલુની સબ્જી છે, દાળ છે, રાઈસ છે.
હા, પછી ડુંગળી આવી રીતના મોટી ડુંગળી, પછી આ પાપડ, છાશ.
હા, ડુંગળી. હમ
ભાઈ, અહીંયા તો ભૂખ લાગી જાય એવી જગ્યા છે તમારી.
હમ
પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને બટાકાનું શાક છે. વાહ, દુબઈમાં મને અહીંયા જે સ્પેશિયલ જે જમવાનું મળી ગયું, મને એવું થાય છે કે હું ગુજરાતમાં આવી ગયો છું
ખાસ કરીને ગોલ્ડ સુકમાં કે જ્યાં
ગોલ્ડ સુકમાં. કારણ કે અહીંયા ગોલ્ડ સુક, ન્યૂ ગોલ્ડ સુકમાં અત્યારે લોકો બધા અહીંયા આવવાનું પસંદ પહેલાં કરતા હોય છે અને જમવાની તકલીફ બહુ થતી હોય છે.
બરાબર છે. હા, ચોક્કસ.
તમે જમાડી રહ્યા છો એ બધા લોકોને ખબર પડે એના માટે આપણે આ સ્પેશિયલ આ વિડીયો છે. અને આ તમે દુબઈમાં કોઈ પણ માણસ આવે તો આ વિડીયો શેર કરી નાખજો, જેથી કરીને લોકોને ખબર પડે.
પાછું ગોલ્ડ સુકની ખાસિયત શું છે ખબર છે? કે સોનું જોતા જોતા કલાકો વહી જાય અને જ્યારે પેટમાં ભૂખ લાગે ને ત્યારે યાદ આવે કે હવે જમવું છે.
અહીં ટાઈમ લિમિટ નથી આપતા ને તમે?
કોઈ ટાઈમ લિમિટ નહીં. સવારે 9 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ.
ગમે ત્યારે આવો, બપોર 4 વાગે આવીએ, 3 વાગે આવીએ, 5 વાગે, ગમે ત્યારે આવી ત્યારે.
હા, ગમે ત્યારે, એની ટાઈમ.
એવું નહીં કે 3 વાગે પૂરવું, રાત્રે પછી 10 વાગે પૂરવું, એવું કંઈ નથી રાખ્યું ને?
ના, ફૂલી ડે ઓપન છે. ના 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 ના, 12 વાગ્યા સુધી જમાડશું.
ખાલી એકલા ગુજરાતી થાળી નથી વેચતા તમે. જો કદાચ તમારા છોકરાઓ તો મંચુરિયન ખાવું હોય, પછી પંજાબી ખાવું હોય,
હા, મળે. પંજાબી, ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ, સ્ટાર્ટર બધું મળશે.
બધું જ મળી જાય.
એવરીથિંગ પ્યોર.
મારા ઘણા બધા લોકો જૈન લોકો છે, સ્વામિનારાયણ લોકો છે, તો એ લોકો માટે ફૂડ ખરું કે નહીં?
હા, જૈન માટે અમારી સ્પેશિયાલિટી છે. જૈન ફૂડ પણ બનાવીએ છીએ.
ઓકે,
પછી સેમી જૈન પણ બનાવીએ છીએ, જે આપણે સ્વામિનારાયણવાળા સેમી જૈન ખાય છે, વિધાઉટ ઓનિયન ગાર્લિક, એ પણ મળી જાય.
હા હા, બરોબર.
અને બાકી રેગ્યુલર તો ખરું જ.
તમારે જમવાની વાત કરું તો આમાં કોઈ મસાલા યુઝ નથી કરતા તમે?
ના ના, અમે હોમમેડ, અમારા ઘરના મસાલા અમે ચક્કીમાં પીસાવી એને યુઝ કરીએ છીએ.
ઓલું તડકતું ભડકતું કે ફૂલ તેલ કે એવું કાંઈ નથી, સાદું સિમ્પલ
ના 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 ના, અમારા કસ્ટમર ડેલી ખાવાવાળા છે.
ડેલી ખાવા.
ડેલી ખાવાવાળાને તો તમારે એકદમ પૌષ્ટિક આહાર જ આપવો પડે.
અચ્છા, એને
એટલે અમે ઓવર મસાલા યુઝ કરતા જ નથી.
એટલે આ ખાવ એટલે તમે કદાચ ગમે તેટલી વખત ખાઓ તો નડશે નહીં.
હા, મારા કસ્ટમર 25-25 વર્ષના મારા કન્ટિન્યુઅસ કસ્ટમર છે મારી પાસે. એ 25 યરથી આપણું જ ખાય છે.
હમ હમ
એ પણ રેકર્ડ છે એમ.
અહીંયા સ્વીટ, ફરસાણ બધું જ મળી જાય છે. 25 દિરહામમાં તમારું પેટ ભરીને ખાવું હોય તો શારદામાં પહોંચી જવાનું.
પહોંચી જાઓ.
તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દિયા ધરતી હરીમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. સાચું કહું, દિલથી મજા આવી ગઈ. મારે જે આપણે ગુજરાતીને શું જોઈએ ખબર છે? એક રોટલી આપી દો અને એક શાક સારું આપી દો એટલે એને બસ, બીજું કાંઈ જોતું નથી.
તો મજા આવી ગઈ.
એને 32 જાતના પકવાન નથી જોતા, એને એક વાડકી મળી જાય ને એક રોટલી મળી જાય, સંતોષ થવો છે.
નથી જોતા. સંતોષ થવો જોઈએ, સંતોષ થવો જોઈએ.
એને પેટ ભરવું નથી, મન ભરવું છે.
હા, પેટ નથી, મન ભરવું છે.
એને આમ થવું છે
અને જમવામાં 90% તમારો પ્રેમ હોય ને 10% ટેસ્ટ હોય.
10% ટેસ્ટ હોય, 90% પ્રેમ હોય.
પ્રેમ હોય.
એટલે આ પ્રેમથી જમાડી રહ્યા છે દિલથી. હું તો કહું છું, આંખો મીચીને તમે અહીં પહોંચી જાજો.
હમ
ગોલ્ડ સુકમાં આવો તો આ જગ્યાએ તમે ખાસ વિઝિટ કરાવજો. અને જેટલા તમારા અહીંયા આપણા બધા ઘણા બધા લોકો જે વિડીયો જોવે છે કે જે ટૂર સાથે સંકળાયેલા છે, તો એ લોકો માટે અહીંયા પણ ડિસ્કાઉન્ટ ઓફર પણ તમને અહીંયા થાળી મળી જવાની છે. એ લોકોના પણ રેટ અલગ અલગ હોય છે.
હમ હા, ગરમ રોટી આવી છે.
જો આવી રીતના ગરમ ગરમ રોટી આવતી જ રહેતી હશે ને, અને પાછી ફુલકા રોટી.
ફુલકા.
આ તમે જુઓ સ્ક્રીન ઉપર આ મસ્ત ધડા જેવી રોટી.
હા
ભાઈ, મારા તો પૈસા વસૂલ થઈ ગયા છે. અને હટી હટીને ખાવાનું ને, કોઈ લિમિટ નથી ને, ગમે એટલું ખા.
હા, અનલિમિટેડ, અનલિમિટેડ, ગમે એટલી ખાવ તમે.
તો ભાઈ, હું હવે વિડીયો પૂરો કરું અને હટાહટી ચાલુ કરું એની પહેલાં તમે વિડીયો શેર કરી નાખો અને ખાવાવાળા પહોંચી જાજો. Bye bye.